હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં હશે ને? વાગી ગયા છે સાંજના 6:30 વાગી ગયા છે, એટલે અત્યારે ઝાલર અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે. 6:30 વાગવા આવી ગયા છે. અને અહીંયા પર્વ બેઠો છે. અહીંયા પર્વ છે ને, અત્યારથી ધાબા ઉપર પતંગ ઉડાડવા ગયો તો ને અત્યારથી હજી તો કેટલા 2 મહિનાની વાર છે ને, ત્યાં અત્યારથી છોકરા પતંગ ચગાવે છે. તારું શું કહેવું?
ન ચગાવે અત્યારથી.
અત્યારથી જો ધાબા ઉપર છોકરા જાય ને, તો અત્યારે ધાબા ઉપર છોકરાનું બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે અત્યારે બધી બાજુ ખુલ્લું હોય, ક્યાં સડે પતંગ વાહે, એટલે ધ્યાન રાખવું પડે, બરોબર ને? હવે નહીં જાને ધાબા ઉપર, હવે પતંગ ચગાવવા નથી જવાનું ધાબા ઉપર. હવે હજી 2 મહિનાની વાર છે ઉત્તરાયણને, બરોબર? અને પર્વનો બેગ છે ને, સ્કૂલ બેગ, આ પર્વની સ્કૂલ બેગ છે ને, એ કેટલી બધી ભારે છે. આ સ્કૂલ બેગ ભારે એટલી બધી કેમ છે પર્વ? હે?
બધા છોકરા લઈને જાય હારે.
એટલી બધી કેમ ભારે છે સ્કૂલ બેગ?
બધા ચોપડા હોય.
બધા ચોપડા લઈને જવાના હોય તો એને બધી ચોપડીઓ લઈને જવાની હોય ને, એટલે એ સ્કૂલ
ત્યારે ગુરુજી મીડિયમ ગુજરાતીનું હોય ને ત્યારે ભણાવે હિન્દી, એટલે બધા લઈ જવા જ પડે.
હા, બધા ચોપડા એને લઈ જવા પડે, એટલે એ બધા ચોપડા લઈ જાય ને, એટલે ઠેલાનો ભાર બહુ છે. અને જો વાગી ગયા છે 6:30 વાગવા આવ્યા છે અને ઝાલરનો ટાઈમ થઈ ગયો છે. જો આ સાંજનું વાતાવરણ છે અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો પેલો હાલો આપણે દીવાબત્તી કરી લો. અમારે છે ને, જો પર્વ છે ને, અમારે ઘરે અમારે ડેઈલી દીવાબત્તી પર્વ કરે, બરોબર ને? અમારી ઘરે દીવાબત્તી છે ને, પર્વ દીવાબત્તી ડેઈલી માટે કરે છે. તો દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, એટલે થઈ ગયો છે અને આપણે દીવાબત્તી કરી લો. હાલો, દીવાબત્તી પર્વ કરી લે છે ને પછી આપણે બેસી જઈશું જમવા. તો જમવામાં આજે શું બનાવ્યું છે?
દૂધી દાળનું શાક ને રોટલા.
તો દૂધી દાળનું શાક અને આજે રોટલા ખાવાના છે, બરોબર ને? તો ચાલો આપણે જમી લઈએ. હવે આપણે બેસી ગયા છીએ જમવા અને બાજરાનો રોટલો ડીશમાં આવી ગયો છે અને આ આવી ગયું છે દૂધી દાળનું શાક. દૂધી દાળનું શાક બનાવ્યું છે અને દૂધ છે, સાથે આ બધા અથાણા છે અને છાશ પણ છે. અને આ અથાણું શેનું છે? આ અથાણું પણ છે અને ખાટી મીઠી અત્યારે શિયાળામાં ખાવા માટે બેસ્ટ હળદર પણ છે. તો તમે હળદર જોવો છો, મસ્ત હળદર છે અત્યારે.
રસાવાળું શાક રોટલા હારે.
રોટલા અરે જો આ રસાવાળું શાક છે, રોટલો ચોળીને ખાવાની બહુ મજા આવશે. જો આ રોટલો છે ને, તમે ચોળીને ખાઓ ને એટલે બહુ મજા આવે. અને હળદર પલવાને ભાવે. પર્વ, તને ભાવે છે હળદર?
હા.
એને હળદર બહુ આ શિયાળામાં છે ને મિત્રો, જો આ હળદર જે કોઈને ભાવતી હોય ને, આ શિયાળામાં હળદર બહુ સારી. તો તમે શિયાળામાં હળદર ખાવ તો બહુ સારી શરીર માટે. અને જો આ દૂધ પણ આવી ગયું છે. હવે ચાલો જમી લઈએ. બાજરાનો રોટલો ચોળી નાખીએ આપણે દૂધી દાળના શાકમાં. અને મને મરચું તો બહુ ભાવે, મરચું મને બહુ વાલું, લાલ હોય, લીલું હોય, ગમે એટલું તીખું હોય ને તો એ મરચું તો હું ખાઈ જાઉં, એટલે મરચું મને બહુ ભાવે. તો એટલું બધું જમવાનું આવી ગયું છે.
મરચા અને કાંદા.
આવતી તારા પપ્પાને ભાવે.
હા, કાંદા કાંદા મને બહુ ભાવે અને મરચું પણ ભાવે. લાલ મરચું નથી હે?
નહીં, આ દેશના છે.
જો આ ગામડાનું દેશનું મરચું છે, તે લાલ મરચું નથી. તો ચાલો હવે પરવાને પણ ડીશમાં આવી ગયું છે રોટલો અને શાક અને હળદર લે છે. અને પારુલને પણ જો રોટલો અને શાક અને હળદર, પર્વે લીધી હળદર. અને એ દૂધ નથી ખાતી, તમને ખબર છે, એટલે એ સાસ લેશે, બરોબર છે. મને અને પર્વને દૂધ, બરોબર ને પર્વ? આપણી બેયને દૂધ, હે? અમારી બેયને દૂધ. અને ચાલો જમી લઈએ હવે. તો દોસ્તો, હવે જમી લીધું છે અને વાગ્યા છે સાંજના 7, 7 વાગી ગયા છે, એટલે જમી લીધું છે. આજે જલ્દી જમી લીધું એનું કારણ છે અમારે એક હોસ્પિટલના કામથી બહાર જવાનું છે, એટલે આજે જલ્દી જમી લીધું છે. અને પારુલ મારે છે, હજી પોતા મારે છે. તો ચાલો, હજી કામ થોડુંક એને બાકી છે, એટલે કામ થોડુંક થઈ જાય એટલે આપણે જઈએ. તો આજનો અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ જો તમને ગમતા હોય, અમારો વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, ચેનલને ફોલો કરજો અને શેર જરૂર કરજો, કોમેન્ટ કરજો. Thank you.